હર હર મહાદેવ કી જય. ઉમરાયા નીલકંઠેશ્વર મહાદેવ સમસ્ત ગ્રામજનો, એટલે નીલકંઠેશ્વર મહાદેવ ઉમરાયા જે મંદિર છે એ ઉમરાયા ગામજનોનું આસ્થાનું કેન્દ્ર છે. દરેક પોતાની શક્તિ અને ભક્તિ માટે અહીંયા બધા આવતા રહેલા છે. જ્યારે આ મંદિર આશરે 2 વર્ષ પહેલાં આ મંદિરમાં ગેરકાયદેસર કબજો જમાઈને બેઠેલા પૂજારી, કે જે પૂજારી તરીકે હતા જ નહીં, અને એમને પોતાનો મંદિરનો ઉપયોગ પોતાના સ્વાર્થ માટે, અંગત ઉપયોગ માટે ધંધાનું સાધન બનાવીને ત્યાં કેબિન મૂકીને મંદિરની દિવાલ તોડી પાડી. મંદિરની દિવાલ તોડી પાડી એટલે અમે સમસ્ત ગ્રામજનોએ પંચાયતમાં કહ્યું કે ભાઈ, સદર મંદિર જગ્યા જાહેર મિલકત છે, સરકારની મિલકત છે, આ ગામની ધરોહર છે અને આવી રીતે પોતાનો અંગત ઉપયોગ ના થાય એના માટે અમે મંદિરની અરજી કરી, પરંતુ દિવાલ એમને બનાવી નહીં. આ વસ્તુ અમે મામલતદાર સાહેબને રજૂઆત કરી, એમને રજૂઆત કરી કે આવી રીતના પ્રશ્ન બનેલો છે. સમગ્ર ગામમાંથી આશરે 1000થી પણ વધારે માણસો અમે મામલતદાર સાહેબને ગ્રામજનો આવેદનપત્ર આપવા ગયા અને આવેદનપત્ર આપીને જણાવ્યું કે સાહેબ, અમે ગામની અંદર 2000 માણસોની ગામ સભા કરીને ઠરાવ કરેલો છે કે ગેરકાયદેસર પૂજારી મંદિરમાંથી દૂર કરવા અને મંદિરની અંદર જે ઓયડીઓ બનાવી હતી એને દૂર કરવી. ત્યારે આવેદનપત્ર આપ્યા પછી કાયદાકીય દ્રષ્ટિએથી મામલતદાર સાહેબે એનું હિયરિંગ કરીને ગામજનોને પણ સાંભળ્યા, એમને પણ સાંભળ્યા અને છેલ્લે એવો હુકમ કર્યો કે ભાઈ, આ સદર જગ્યા તમે મંદિરની અંદર ગેરકાયદેસર રહો છો, મંદિરની જગ્યા છોડી દેવી અને નવીન પૂજારી ઈશ્વરપુરી મહેશપુરી ઈશ્વરપુરી ગોસાઈ એમની પૂજારી તરીકે નિમણૂક કરી. એ લોકોએ માન્ય રાખ્યું નહીં અને હાઈકોર્ટમાં ગયા. હાઈકોર્ટમાંથી ઓર્ડર એવો થયો કે ભાઈ, ન્યાયિક પ્રક્રિયાથી મામલતદારશ્રી જે ઓર્ડર કરશે તે માન્ય રહેશે. એટલે હાઈકોર્ટમાં એમની અરજી ફગાવી દીધી. ત્યાર પછી એ લોકો આ હુકમને ના માની અને આશરે 2 વર્ષથી, તમે જો માનો નહીં કે 2 વર્ષથી ગામ લોકોને ભગવાન પર, ન્યાય પર, કાયદા પર વિશ્વાસ હતો, એટલે કોઈ પણ ગેરકાનૂની રાહે ન જતા અને ન્યાય પર વિશ્વાસ રાખીને અમે છેલ્લા 1.5 વર્ષથી ચેરિટી કમિશનર સાહેબ સાથે સમગ્ર ગામજનો હિયરિંગમાં જઈએ છીએ. ત્યાં હિયરિંગ પણ થયું અને છેલ્લે અંત્ય ન્યાય એ જ થયો કે ભાઈ, માનનીય મેજિસ્ટ્રેટ સાહેબ શ્રી મામલતદારશ્રીનો ઓર્ડર કાયમ રહેશે, તમારે ગેરકાયદેસર કબજો દૂર કરવાનો, નવીન પૂજારી જે મૂકેલા છે એ પૂજા કરશે. ત્યારે તમે જુઓ કે આજે 2 વર્ષ પહેલાં ગામજનોને પણ એમને બીભત્સ શબ્દોમાં ગાળો આપી. આ મંદિરની અંદર એવો કબજો જમાયો તો કોઈ પૂજા કરવા જાય તો એમનો ગાળો આપે, બાળકોને અહીંયા રહેવા નહીં દે. આ મંદિર અમારી બાપની જાગીર છે, કોણ અંદર આવે એવું છે, કારણ કે એમના ગેરકાયદેસર કબજો દૂર નતો કરવો. અને એટલી બધી વડીલો ગામના ત્રાસી ગયા હતા, કારણ કે જ્યારે પણ કોઈ મંદિરમાં જાય કે કહેવા જાય તો મંદિરમાં જે પૂજારી હતા એમના પત્ની બેફામ ગાળો બોલે.
કપડાં ફાડીને પોલીસ સ્ટેશનમાં જતી રહે, ખોટા કેસોમાં ફસાવી દેવાની ધમકી આલે. એટલે અમારા વડીલો ત્રાહિમામ પોકારી ગયા હતા, આનો કોઈ રસ્તો કરો. અને છેલ્લે ના ન્યાયની પ્રક્રિયાથી અમે છેલ્લે ચેરિટી કમિશનર, મામલતદારશ્રી, હાઈકોર્ટ અને તમામના ઓર્ડર આજે એવું થયું ને આજે છેલ્લે એનું અમારા બધાને એ સત્યનું, એ ન્યાયનું આજે પરિણામ મળ્યું. આજે તમે જુઓ કે આજે મામલતદાર સીએ સાહેબ જ્યારે 16 તારીખ, 16 એપ્રિલના રોજ ચેરિટી કમિશનરમાંથી હુકમ થયો, એ હુકમને આવતીકાલે એક મહિનો પૂરો થશે, છતાં પણ એમને ગેરકાયદેસર કબજો છોડ્યો નહીં. 4/4/2024ના રોજ, ગુરુવારના રોજ મામલતદાર સાહેબના અધિકારી અહીંયા આવીને એમને નોટિસ બજાવે કે સમગ્ર આ કબજો ગેરકાયદેસર તમારે 7 દિવસમાં દૂર કરો. 7 દિવસના 9 દિવસ થયા, છતાં પણ એમને દૂર કર્યો નહીં. અને શુક્રવારના રોજ 12 તારીખના રોજ ખાલી કરવાનો છેલ્લો દિવસ હતો. પોલીસ પ્રશાસન આવ્યું, અધિકારીઓ આવ્યા, બધાએ કોશિશ કરી, આખો દિવસ બેહી રહ્યા. એ મંદિરના પૂજારીને એમના પત્ની ભાગી ગયા. જાણી જોઈને ઈરાદાપૂર્વક બધાને હેરાન કરે, આખું ગામ હાજર હતું, પણ કબજો છોડ્યો નહીં. ત્યાર પછી 12 તારીખે ફરી નોટિસ રાત્રે બજાવી અને પછી કહ્યું કે હજુ 2 દિવસ તમને આપવામાં આવે છે, તો 2 દિવસમાં તમારે કબજો ખાલી કરી દેવો. પણ 2 દિવસ થયા છતાં પણ ખાલી નહીં કર્યો. અને આજની તારીખે 15 તારીખે મામલતદાર સાહેબશ્રીએ કાયદાકીય દ્રષ્ટિથી પોલીસ પ્રશાસન હાથે પૂરેપૂરી કાયદાકીય પ્રક્રિયાથી આજે તમે જુઓ કે આજે ગેરકાયદેસર ઓરડીઓ જે બાંધેલી હતી એ તોડી નાખી છે. અને આજે એ તોડ્યા પછી આ મંદિરમાંથી કબજો ખાલી કરીને એમને કહી દીધું છે કે તમે તમારું સ્થળ છોડી દેવું. એનું કારણ છે કે એમને પૂરેપૂરી તક પણ આપી છે. એમને પોતાના આવાસનું મકાન હમણાં જ કરગડી શ્રી મુખ્યમંત્રી શ્રી જે વર્ચ્યુઅલ મિટિંગ થઈ એની અંદર એમને આવાસનું મકાન પણ ફાળવ્યું છે. એમને પોતાનો અહીંયા આગળ 2 માળનો બંગલો બાંધ્યો છે. એમના પતિ જે પૂજારી છે જ નહીં, છેલ્લા વર્ષોથી ગ્રાન્ડ પોલિટોક્સ કંપનીમાં નોકરી કરે છે, પરમેનન્ટ 40-50 હજારનો પગાર મેળવે છે. એમના 2 પુત્ર નોકરી કરે છે, પગાર મેળવે છે. એમની પાસે ગાડીઓ પણ સાધન છે, ધંધાનું સાધન પણ છે, છતાં પણ આ છોડવું નથી. એનું કારણ કે આ મફતમાં જગ્યા મળી જઈ છે, એ જગ્યા કેવી રીતે છોડવી? તો એમને પોતાને કહેવામાં આવ્યું કે ભાઈ તમને આવાસનું મકાન ફાળવ્યું છે, તમારું પોતાનું મકાન છે, સ્થળ છોડી દો. છેલ્લે એવું પણ આજે પણ છેલ્લે જ્યારે ખાલી કરવા આવ્યા છતાં પણ એમને ખાલી કર્યું નહીં. છતાં પણ મામલતદાર સાહેબ છે એમને 1 કલાકની બધી તક આપી કે હજુ પણ તમારો સામાન કાઢી લો, પણ આજે પણ એમનો સામાન કાઢ્યો નહીં. અને સામાન સહિત આજે મામલતદાર સાહેબ અને અધિકારીઓ અને પોલીસ પ્રશાસનની સાક્ષીમાં આ બધો સામાન હટાવી દેવામાં આવ્યો છે. અમારે ગામ લોકોએ ક્યારેય કોઈ એમનો પર્સનલ ઝઘડો નથી. અમારે ફક્ત એક જ હતું કે આ મંદિર સમસ્ત ગામનું છે, આ ગામની ધરોહર છે, ગામના પ્રત્યેક વ્યક્તિને પૂજા કરવાનો હક છે, એને તમે અહીંથી ભગાડી ના શકો, એને ગાળો ના આપી શકો, આ મંદિરને પોતાની જગ્યા ના બનાવી શકો અને એની પર હક ના જમાવી શકો. આ જ અમારી એક માગણી હતી. અને છેલ્લે તમે જો કે માગણીને લઈને આજે પણ અમે કાયદો હાથમાં નથી લીધો. છેલ્લા 2 વર્ષથી આ અમે ન્યાયની પ્રક્રિયા સમગ્ર ગામજનો લડી રહ્યા છે અને એ પ્રક્રિયાના અંતે આજે અમને ન્યાય મળ્યો છે. એટલે ન્યાયથી આજે આ ખાલી થયું છે. અને હજુ પણ એમને કહીએ છીએ કે અમારે તમે ગમે ત્યાં ગામમાં રહો, કોઈ પણ જગ્યાએ ધંધો કરો, અમને કોઈ વાંધો નથી. ફક્ત અને ફક્ત આ મંદિર જે સરકારનું છે, જે મામલતદાર હસ્તકનું છે, સમગ્ર ગામનું છે અને પ્રત્યેકને ત્યાં આગળ જવાનો હક છે. એટલે અમારે આટલી એક માગણી હતી અને આજે માગણી સ્વીકાર્યા પછી આ સત્યનો જય થયો છે, અમને ન્યાય મળ્યો છે. બસ હવે જે મુખ્યમંત્રી ગુજરાત રાજ્યમાંથી જે તે 14 લાખ, આશરે 14 લાખની જે ગ્રાન્ટ મળેલી છે, એ ગ્રાન્ટમાંથી મંદિરનો સરસ વિકાસ થવાનો છે, પેવર બ્લોક નાખવાના છે, એની દિવાલ થવાની છે, અહીંયા સોલર પણ લાગવાનું છે, સીસીટીવી પણ લાગવાના છે. એટલે અમારી ઈચ્છા છે મંદિર સુંદર વિકાસ થાય, ત્યાં મંદિરની અંદર સરસ ગાર્ડન થાય, બાગ થાય, ગામના વડીલો જે આપણા જે બુઝુર્ગ લોકો છે એ અહીં મંદિરમાં બેસે અને ભગવાન પાસે પોતાની શાંતિથી બેસે, એ જ અમારો આશય છે. એટલે કોઈ આ પર્સનલ ઝઘડો નથી, કોઈ પર્સનલ મેટર નથી કે પર્સનલ ઇસ્યુ નથી. ફક્ત એક જ વસ્તુ છે કે મંદિર આ ગામનું છે અને ગામ માટે યુઝ થાય, પ્રત્યેકને કંઈ પણ કરવાનો એક હક છે. એટલે જે